DNTV, a leading local news channel of Vadodara.
વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી ત્રણ જેટલી ગાડીઓ પર ગાંધીનગર વિજિલન્સ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે સવારે વહેલા ફિલ્મી ઢબે ભીલડીથી પીછો કરીને કાંકરેજ તાલુકાના અરણીવાડા રોડ ઉપર ત્રણ ગાડીઓને વારાફરતી આંતરીને તપાસ કરતા અંદર ભરેલ વિદેશી દારૂનો જથ્થો મળીને કુલ રૂપિયા 36,78,000ના મુદ્દામાલ સાથે શિહોરી પોલીસ સ્ટેશનની મદદથી ચાર ઈસમો અને વિદેશી દારૂનો જથ્થો શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આરજી ખાટ અને તેમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહીને સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું, જેને લઈને બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો છે.
આ એકમાં હું ભરાઈ દીધું, શાંતિ રાખો. ઓલું કંઈક રહે ને ભાવતાલ ભરવું હોય તો ભરી દે.